વડોદરા શહેરમાં જન્મ મરણની શાખા શહેર મધ્યમાં આવેલી છે. ઉલ્લેખનીય છે કે રોજના હજારો નાગરિકોની અવરજવર થતી હોય છે, ત્યારે લોકોને પડતી મુકેલીના ભાગરૂપે જન્મ મરણની શાખા શહેરના મધ્યમાં હોવી જોઈએ, જેની માંગ આજ રોજ સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીમાં કેવડાબાગ પાસે આવેલા સરદાર માર્કેટની બિલ્ડિંગ જર્જરિત જાહેર કરીને વેપારીઓને દુકાન ખાલી કરવા નોટિસ આપી છે. ત્યારે આ જ બિલ્ડિંગમાં આવેલી જન્મમરણ અને લગ્ન નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં સ્થળાંતર કરવાની તજવીજ થઈ રહી છે. આ કચેરી અગાઉ ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, બાદમાં બદામડી બાગ મધ્યવર્તી સ્કૂલમાં, પછી સરદાર માર્કેટ બિલ્ડિંગમાં ખસેડવામાં આવી. આમ આ તમામ જગ્યા શહેરની મધ્યમાં આવેલી છે, જેથી લોકોને શહેરની ગમે ત્યાંથી જન્મમરણના દાખલા કે લગ્ન નોંધણીના કામ માટે સરળતા રહેતી હતી. હવે જન્મમરણ અને લગ્ન નોંધણી કચેરી માંજલપુર વિસ્તારમાં ખસેડવાની તજવીજ થઈ રહી છે, જેનાથી લોકોને જન્મમરણના દાખલાની નકલો માટે દૂર સુધી ધક્કા ખાવા પડશે. અનેક સરકારી કામો ઓનલાઈન થઈ ગયા છે, પરંતુ આ જન્મ મરણનું પણ ઓનલાઈન થાય, સાથે જન્મ મરણ લગ્ન નોંધણી કરવા સરળતા રહે, સાથે શહેરની મધ્યમાં જ કોર્પોરેશનની કોઈ બિલ્ડિંગમાં આ કચેરી શિફ્ટ કરી અને કાયમી ધોરણે સુવિધા માટે અર્બન હેલ્થ સેન્ટર ખાતે શરૂ કરવામાં આવે તેવી વડોદરાના મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા આપવામાં આવતા હતા. આ ઓફિસ ઘણી નાની હતી. હાલમાં આ ઓફિસ જર્જરિત હોવાથી વડોદરા મહાનગરપાલિકાએ ખાલી કરવા જણાવ્યું છે. ત્યારે જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના દાખલા લેવા માટે માંજલપુર જવાનું અને માંજલપુર ઓફિસ બનાવવાની વિચારણા કરી છે, ત્યારે આનો અમે વિરોધ કર્યા છે. જે રીતે વડોદરા શહેરમાં 19 વોર્ડ છે, 4 ઝોન ઓફિસ છે, 40થી વધુ અર્બન હેલ્થ સેન્ટર છે, સારા એવા આપણી પાસે ડૉક્ટરો છે, MPHW છે, સાથે જોવા જઈએ તો 400થી વધુ આપણે ક્લાર્કની ભરતી કરી છે. ત્યારે જે રીતના પહેલાં વોર્ડમાંથી દાખલા મળતા હતા તેવી રીતે દાખલા આપવા જોઈએ, અર્બન હેલ્થ સેન્ટરમાંથી આપવા જોઈએ. ડિજિટલ જમાનો આવી ગયો છે તો વોર્ડ ઓફિસમાંથી આ તમામ સુવિધાઓ મળવી જોઈએ. 19 વોર્ડ ઓફિસ બનાવી છે, વેરો લેવા માટે બનાવી છે, તો ત્યાંથી દાખલા જન્મ મરણના કે લગ્ન નોંધણી આપવા જોઈએ. પરંતુ ક્યાંક કોઈને લાભ ખટાવવા માટે એક જ જગ્યાએ કારસ્તાન કરવામાં આવી રહ્યું છે. લોકોને દૂર દૂરથી માંજલપુર જવું પડશે. બીજી બાજુ જોવા જઈએ તો ડિજિટલ યુગ છે, તો ડિજિટલ યુગમાં તમામ ઓફિસ કાર્યરત હોય છે અને તમામ ઓફિસમાં વધુ વસ્તુ થઈ શકે છે. નવાઈની વાત એ છે કે વડોદરા શહેરના નગરસેવકો હજુ સુધી કંઈ બોલવા તૈયાર નથી, કોઈ ધારાસભ્ય આ મુદ્દો ઉઠાવતા નથી, સાંસદ સભ્ય કંઈ બોલતા નથી. ક્યાંક કોઈને લાભ ખટાવવાનો છે? શું વડોદરા શહેરની જનતાના જે પૈસા આવે છે પેટ્રોલમાં દૂરધાણી કરવાનું છે? એક નાની પણ ભૂલ હશે તો માંજલપુર જવું પડે. તો વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે કે તમામ વોર્ડ ઓફિસ, નહીં તો ઝોન ઓફિસ, નહીં તો અર્બન હેલ્થ સેન્ટરમાં લગ્ન નોંધણીના દાખલા અને જન્મ મરણના દાખલા મળે તેવી અમારી માંગ છે.